મેથીના ઢેબરા બનાવવા માટે અહીંયા એક કપ ધોઈ અને મેથી લીધેલી છે. હવે આપણે તેમાં એક ચમચી ખાંડ ઉમેરી દઈશું, એક ટેબલ સ્પૂન મીઠું. આ બંનેને આપણે સરસથી ચોળી લઈએ. આને આપણે થોડીક વાર રેસ્ટ આપીશું. આનાથી આપણા મેથીમાં ખાંડ અને મીઠું એકદમ જ સરસ ભળી જશે. હવે આને દસ મિનિટ સુધી રેસ્ટ આપીએ. દસ મિનિટ પછી આપણા મેથીમાં ખાંડ અને મીઠું એકદમ જ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં લીલું લસણ આ નાખીશું. આનાથી જ આપણા ઢેબરાનો ટેસ્ટ એકદમ જ સરસ આવશે. અહીંયા લીલા લસણને એકદમ સરસ ક્રશ કરી લીધું છે, એટલે આપણને મોઢામાં પણ ન આવે અને એકદમ સરસ મિક્સ થઈ જાય. આપણે લોટ એડ કરીએ. અહીંયા મેં એક કપ ઘઉંના લોટની સામે વન ફોર્થ કપ બાજરીનો લોટ લીધો છે, એટલે કે આપણે એક કપ ઘઉંનો લોટ લઈએ તો તેના સામે વન ફોર્થ કપ બાજરીનો લોટ લીધો છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. સૌથી પહેલાં એક ચમચી લાલ મરચું, અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે, હાફ ટેબલ સ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું. હવે તેમાં આપણે બે ટેબલ સ્પૂન, એટલે કે જે મોટી ટેબલ સ્પૂન આવે છે તે બે ટેબલ સ્પૂન તેલ મોણ માટે એડ કરી દઈશું. પછી એમાં હાફ ટેબલ સ્પૂન અજમા અને હાફ ટેબલ સ્પૂન આખા તલ પણ આપણે એડ કરી અને હવે આ બધું જ સરસ આપણે એકદમ મિક્સ કરી લઈશું. અહીંયા મેથીમાંથી પણ થોડું પાણી છૂટશે, જે ખાંડ અને મીઠું એડ કર્યું હતું એમાંથી પણ થોડું પાણી છૂટશે. એટલે હવે આપણે આને મિક્સ કરી અને છાશથી લોટ બાંધશું. એનાથી જ આપણા ઢેબરાનો ટેસ્ટ એકદમ જ સરસ આવશે. લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આ લોટને આપણે છાશથી બાંધીએ. ધીરે ધીરે છાશ એડ કરતા જઈએ અને લોટને આપણે મિક્સ કરતા જઈએ. અહીંયા આપણે લોટને મીડિયમ ઢીલો રાખવાનો છે, બહુ વધારે કઠણ નથી રાખવાનો. એટલે આપણે ધીરે ધીરે છાશને એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. લોટ બંધાઈને એકદમ સરસ રેડી છે. આ લોટ આપણે સોફ્ટ જ રાખીએ છીએ થોડો. હવે આને આપણે અડધો કલાકથી કલાક જેટલો રેસ્ટ આપશું. ઓછામાં ઓછો અડધો કલાક આને રેસ્ટ આપવા દઈએ. કલાક રેસ્ટ આપ્યા પછી લોટમાંથી આપણે મીડિયમ સાઇઝનું લુવું લઈ અને થેપલાને વણી લઈએ. હવે ઢેબરાને આપણે ગરમ થયેલી તવા પર મૂકી અને બંને બાજુથી સરસ શેકી લઈએ. બંને બાજુ સરસ આપણું શેકાઈ ગયા પછી આપણે તેલ અથવા તો ઘીથી આને શેકી લઈશું.
હવે ધીરે ધીરે દબાવતા જઈએ અને આપણું જે મેથી બાજરાનું ઢેબરું છે એને એકદમ સરસથી શેકી લઈએ. આપણા મેથી બાજરાનું ઢેબરું બિલકુલ જ તૈયાર છે. હવે આપણે બીજા ઢેબરા પણ આવી રીતે કરી લઈએ અને આમ એકદમ જ સોફ્ટ એવું મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવું આ ઢેબરું બિલકુલ જ રેડી છે. અને આપણે દહીં, સૂકી ભાજી સાથે પણ સર્વ કરી શકીએ છીએ અને આ એમનેમ ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.